Khambha ના ધુંધવાણા ગામે સિંહ હુમલા બાદ સિંહની પાછળ સ્થાનિકોનું ટોળું દોડેલું હતું. નવ વર્ષના બાળક ઉપર સિંહે હુમલો કરતા તેનો લાઈવ વિડીયો સામે આવેલો છે. Khambha ના ધુંધવાણા ગામે સિંહ હુમલા બાદ સિંહની પાછળ સ્થાનિકોનું ટોળું દોડતા સિંહ રહેણાંકી મકાનમાં ઘૂસી ગયેલો હતો. Khambha ના ધુંધવાણા ગામે સિંહ હુમલાનો વિડીયો સામે આવેલો છે. રાત્રિના સમયે નવ વર્ષના બાળક પર સિંહે કરેલા હુમલાનો વિડીયો સામે આવેલો છે. રાત્રિના શિકારની શોધમાં ઘૂસેલા સિંહની પાછળ સ્થાનિકોનું ટોળું દોડી પડેલું હતું. સિંહ ગામમાંથી દોટ મૂકતો વિડીયો સામે આવેલો છે. ગામમાં ઘૂસેલા સિંહ પાછળ સ્થાનિકો દોડતા સિંહ રહેણાંકી મકાનમાં ઘૂસી ગયેલો હતો. નવ વર્ષના બાળક પર સિંહે હુમલો કરેલો હતો. સિંહ પાછળ ગ્રામજનો દોડતા સિંહ નાચી નાસી છૂટેલો હતો.